જય ગિરનારી. તેત્રીસ કોટી દેવતા મા અંબા, ગુરુ દત્તાત્રેય ભગવાન, ગુરુ ગોરક્ષનાથ અને સિદ્ધ ચોરાસીના જ્યાં બેસણા છે એવા પવિત્ર ગરવા ગિરનારની લીલી પરિક્રમા આજ રોજથી શરૂઆત થઈ રહી છે, ત્યારે હું ભારતી આશ્રમ વતી આપ સૌને ખૂબ ખૂબ આવકારું છું. આપણે જાણીએ છીએ કે ગિરનાર એ શિવ સ્વરૂપ છે અને પ્રકૃતિમાં પાર્વતીનું સ્વરૂપ છે. તેથી આપણે પ્રકૃતિનું જતન કરવું આપણી સૌની જવાબદારી છે, આપણી ફરજ છે. તેથી હું આપને વારંવાર એક અપીલ કરું છું કે જ્યારે આપ પરિક્રમામાં આવો ત્યારે પ્લાસ્ટિક સાથે ન નાવો, જ્યાં ત્યાં કચરો ન કરો અને વધારે સૌથી જો કચરો થતો હોય તો પાણીની બોટલનો થાય છે. તેથી પાણીની બોટલ આપણે એલ્યુમિનિયમની, ત્રાંબાની કાં સ્ટીલની સાથે લઈ, જેથી કરીને પ્લાસ્ટિકનો કચરો ઓછો થાય. કારણ કે જો પ્રકૃતિના ખોળે રહી અને આપણે ત્યાં ગંદકી કરશું, કચરો કરશું, તો આપણે પાપના ભાગીદાર બનશું. કારણ કે આપણે તો ગિરનારમાં ભવોભવનું ભાથું બાંધવા માટે પરિક્રમા કરી છે, તો પુણ્યનું ભાથું બાંધવા આવ્યા છીએ કે ક્યાંય આપણાથી પાપ ન થાય એવું પણ ખ્યાલ રાખવો અને વન્ય પ્રાણીનું જતન કરવું, અંદર વૃક્ષોનું, નદી તળાવનું જતન કરવું આપણી ફરજ છે અને તંત્રને ખૂબ સહકાર આપી શ્રદ્ધાથી, ભક્તિથી, ભાવથી આપણે પરિક્રમા કરી અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. જય ગિરનારી, ઓમ નમઃ.